તાંદલજા વિસ્તારમાં રહેતા અને ભારતીય વાયુસેનામાં ફરજ બજાવેલા પૂર્વ સૈનિક ઝાહિરુદ્દીન ફખરુદ્દીન સૈયદનું દુઃખદ નિધન થયું છે. ઝાહિરુદ્દીન સૈયદ છેલ્લા ઘણા સમયથી અસ્વસ્થ હતા. આજે તેમના અવસાનના સમાચાર મળતા પરિવારજનો, મિત્રો અને ઓળખીતાઓમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ઝાહિરુદ્દીન સૈયદ ભારતીય વાયુસેનાના ગૌરવશાળી પૂર્વ સૈનિક હતા. તેમણે ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરની ભારત પાકિસ્તાન યુદ્ધ દરમિયાન દેશ પ્રત્યે અડગ વફાદારી અને ફરજ પરાયણતાથી સેવા બજાવી હતી. આ કઠિન સમયગાળામાં તેમનું સાહસ, ઈમાનદારી અને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા સમગ્ર દેશ માટે ગૌરવનું કારણ રહી છે. ભારતીય વાયુસેનામાંથી નિવૃત્ત બાદ તેમણે બીએસએનએલમાં સબ ડિવિઝન એન્જિનિયર તરીકે સેવા આપી હતી, જ્યાં તેઓ પોતાની ફરજશીલતા, સચ્ચાઈ અને વ્યવસાયિક વર્તન માટે વિશેષ ઓળખ ધરાવતા હતા. તેમની અમૂલ્ય દેશ સેવાને માન આપતા ભારતીય વાયુસેનાના અધિકારીઓ અને જવાનો દ્વારા તેમની અંતિમ વિદાય સમયે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. આ સન્માન તેમના જીવનભરના સમર્પણ અને પ્રતિષ્ઠાનું પ્રતિબિંબ બન્યું. મશહૂર ઝાહિરુદ્દીન સૈયદ એક શિસ્તબદ્ધ સૈનિક, ઈમાનદાર જાહેર સેવક અને પરિવાર માટે રહનુમા તરીકે હંમેશા યાદ રહેશે. તેમની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ना सबको यार बहुत सब डाल दे रहे हैं आजू बाजू।
फोटो ले लो तीनों सबका ही वीडियो भी ले लो, फोटो भी ले लो।
हाँ हाँ,
આપણા અત્યારે ગામ જ પડી.
चलो धीरे धीरे थोड़ा आगे आ जाओ भाई।
દસ દસ મિનિટ ચાલે.